અરવલ્લી જીલ્લામાં શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ થયો. 3 દિવસીય શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાશે. 1469 શાળાઓમાં વિદ્યાર્થીઓને પ્રવેશોત્સવ અપાશે. પીએમ સાકરિયા પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ યોજ્યો. સર્વ શિક્ષા અભિયાન પ્રોજેક્ટ ડાયરેક્ટર પ્રભાવિત થયા.
અરવલ્લી જિલ્લામાં આજે રાજ્ય સરકારની સૂચના મુજબ 26, 27, 28 પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત આજે અરવલ્લી ખાતે માનનીય જિલ્લા રાજ્ય પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શ્રીમતી રતન કુંવરબા ચારણ ગઢવીના હસ્તે જિલ્લા કક્ષાના શુભારંભ અત્રે સાકરિયા પ્રાથમિક શાળામાં થઈ છે. આ સિવાય જિલ્લાની તમામ શાળાઓની અંદર પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પ્રવેશોત્સવ 26, 27, 28 દરમિયાન થવાનો છે. અને આજે સાકરિયાની અંદર આદરણીય એસપીડી મેડમે વિદ્યાર્થીઓને અને શાળા પ્રગતિ કરે અને જિલ્લાનું શિક્ષણ ગુણવત્તાયુક્ત બને તે માટે પ્રેરણાદાયી ઉદ્બોધન કર્યું છે.